ગાંધીધામમાં મહાવીર જયંતિ નિમિત્તે 3 દિવસના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે ત્રીજા દિવસે ભગવાન મહાવીર સ્વામીની વિશાળ વાતે ગાતે શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ગાંધીધામમાં ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક મહોત્સવની ભારે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. ગાંધીધામ વસતા જૈન બંધુઓના વિવિધ સંઘો, ફિરકા અને મંડળોના સંયુક્ત ઉપક્રમે ભગવાન મહાવીરના 2623માં જન્મ કલ્યાણક દિવસની ઉજવણીના ભાગરૂપે ત્રિદિવસીય વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. 3 દિવસ વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. બાદ સવારે જન્મ કલ્યાણક દિન નિમિત્તે વિશાળ શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. મુખ્ય રથમાં ભગવાન મહાવીરને બિરાજમાન કરવામાં આવ્યા હતા. ઉપરાંત ઇન્દ્ર ધ્વજા, ઇન્દ્ર સિંહાસન, બુલેટ અને સાયકલ રેલી ઉપરાંત ગાંધીધામમાં વસતા વિવિધ જૈન સમાજના શ્રાવક શ્રાવિકાઓ મોટી સંખ્યામાં શોભાયાત્રામાં જોડાયા હતા. ભગવાન મહાવીરના જન્મ કલ્યાણક દિનની ભારે ઉલ્લાસ અને ભક્તિભાવ વાતાવરણમાં ઉજવણી કરવામાં આવી હતી. ખાસ કરીને પૂર્વ સંધ્યાએ વીર કી વાણી નામના સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સુપ્રસિદ્ધ સંગીતકાર વિકીડી પારેખના સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં પૂર્વ કચ્છના પોલીસ વડા સાગર બાગમાર, નગરપાલિકાના પ્રમુખ તેજસ શેઠ, ચેમ્બરના પ્રમુખ મહેશ પુંજ, જૈન ઇન્ટરનેશનલ ફેડરેશનના ડૉક્ટર ચેતન વોરા, કાસેજના અગ્રણી મુકેશ પારેખ, જૈન સમાજના અગ્રણી ચંપાલાલ પારેખ, જીતેન્દ્ર સંઘવી, શૈલેન્દ્ર જૈન, જીતેન્દ્ર જૈન, સુરેશભાઈ શાહ, મધુકાંતભાઈ શાહ અને દીપક પારેખ સહિતના લોકો જોડાયા હતા.